આજે પોલિટિકલી સમસ્યાનું સમાધાન થઈ ગયું છે અને રાજકોટને એક બહુ સરસ વિશિષ્ટ સાંસદ મળ્યા. એના માટે મેં મારી ચાલીસ વર્ષની ધ્યાન યોગની તપસ્યાનું જે શક્તિ હતી એ શક્તિપાતનો પ્રયોગ કર્યો અને મેં ચેલેન્જ કરી હતી મારા અગાઉના વિડીયોમાં કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલા હારતા ઉમેદવારથી ડબલ વોટથી જો ન જીતે તો મારી પાંચ સીટીની મિલકત હું દાનમાં આપી દઈશ, એવું મેં ઓપન ચેલેન્જ કરી હતી. અને જો એમાં મારી શક્તિમાં કંઈ ફેર પડ્યો હોત અને જીતાડવામાં, તો મેં તૈયારી કરી લીધી હતી, પણ ભગવાને અમારી લાજ રાખી છે અને પરેશ ધાનાણીને જે વોટ મળ્યા એના ડબલ વોટથી સવા લાખ વધારે વોટ મળ્યા. એટલે આ ક્ષત્રિયોને પણ એક પાઠ ભણવા મળ્યો કે ભાઈ આપણે વિરોધ કરીએ અને એનાથી કોઈ માણસ હારી જાય કે કોઈ ભાગી જાય એવું થાય નહીં, આ રાજાશાહી નથી. એટલે મહેરબાની કરીને તમારી જે ક્ષત્રિયની શક્તિ છે, તાકાત છે, એનો પોઝિટિવ ઉપયોગ કરો, નેગેટિવ ઉપયોગ નહીં. ઓલા બેન કોક વચ્ચે બોલતા હતા, ઓલે સંકલન સમિતિવાળા, હજી આ અલ્પ વિરામ છે. અરે ભાઈ, અલ્પ વિરામ ને પૂર્ણ વિરામને હું કાઢી લેવાના છો એમાંથી? સાના માના શાંતિથી તમારી પ્રજા આગળ વધે, સુખી થાય અને ક્ષત્રિયોની અંદર જે તાકાત પડેલી છે લોહીની અંદર, એનો બહુ પોઝિટિવ સારો ઉપયોગ થાય અને સમાજને પણ ઉપયોગી થાય, પોતાના કુટુંબને પણ ઉપયોગી થાય એવું કાર્ય કરો, એવી પ્રવૃત્તિ કરો. આ પુરુષોત્તમભાઈ રૂપાલાને એક સામાન્ય નહીં નમાલી વાતમાં બધા ચોંટી પડ્યા હતા. ગામો ગામ આંદોલન, કેટલી શક્તિનો તમે વ્યય કર્યો, ફાયદો કાંઈ કાઢી લીધો નહીં. સામુનું દરબારોને જે જે મહત્ત્વના રાજ પોલિટિકલી મિનિસ્ટરીમાં જે સ્થાન મળવાના હોય એમાં થોડીક ઓટ આવે. એટલે મેં શરૂઆતમાં જ કીધું હતું કે ભાઈ રહેવા દો આ, અને સાના માના કરતા હોય એ કરો, પણ આંદોલનના રવાડે ચડાવી દીધા હતા. અને ખાસ કરીને ગુજરાત સાઈડના આપણા સૌરાષ્ટ્રવાળા તો દરબારો તો સારા હતા, એ લોકો બહુ આવું નથી નેગેટિવ કામ કર્યું. પણ મહેસાણા ને અંબાજી ને પાટણ ને પાલન એ સાઈડના, હવે એને અહીંયા હું લેવા દેવા હોય રાજકોટને કે કાંઈ. એટલે હવે પરિણામ આવી ગયું છે. નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાની બનશે અને રૂપાલાજીને યોગ્ય સ્થાન આપી અને એની પણ કદર થશે. ઘણી બધી મહેનત કરવી પડી, ઘણો પુરુષાર્થ કરવો પડ્યો એને. ખરેખર તો આવા માણસને રાજ્યસભામાં જ પરમેનન્ટ મોકલાય, આમાં ન મોકલાય. આટલી બધી મહેનત મથામણ કરવાની સારા માણસને અઘરું પડે. ખોટા અને બોગસ માણસ હોય એને તો કાંઈ વાંધો નહીં, એ તો કાયમ એ જ કરતા હોય. એટલે મને હું કોઈ રાજકારણીઓ માટે મેં કાંઈ કોઈ દી પ્રચાર નથી કર્યો, કોઈ જાતનું કાંઈ નથી કર્યું, પણ ખાસ આના માટે વિશેષ એટલા માટે કર્યું હતું કે ભાઈ આ સંત જેવો માણસ છે, રાષ્ટ્રભાવનાવાળો માણસ છે. આવા રૂપાલાને આ બધાય રૂપવાન બનાવવાને બદલે કરૂપવાન બનાવવા નીકળી પડ્યા છે, તો આ યોગ્ય નથી. સાવ કાંઈ વાતમાં માલ નહોતો કાંઈ, એવી વાત હતી અને એમાંથી મોટું સ્વરૂપ ધારણ કરી લીધું. મને એમ લાગે છે કે દોડવું તું ઢાળ મળ્યો એવું કદાચ બન્યું છે. એટલે જે કાંઈ બન્યું એની પૂર્ણાહુતિ નવે શિરથી નવે સરથી. અને મેં મારા વિડીયોમાં અગાઉ કીધેલું કે ભાઈ એમાં આ ક્ષત્રિય દરબારો ઘણા મેં અધિકારી જોયા છે, બહુ સરસ હોય, સારા હોય છે, એના ડિસિઝન પાવર એ ઘણા સારા હોય છે. તો તમે લોકો સારો પુરુષાર્થ કરી, મહેનત કરી, જીપીએસસી યુપીએસસીમાં તમારો ચાન્સ મળે અને સારા ઓફિસર બનો અને સમાજને, રાષ્ટ્રને અને તમારા કુટુંબને બધાને ઉપયોગી થાઓ. એટલે હવે અહીંયા આ પ્રકરણ પૂરું થાય એવું હું સમજુ છું. અને હવે કદી મારે આ લેવલનો કોઈ વિડીયો બનાવવો ન પડે એટલા માટે આ મારો છેલ્લો વિડીયો છે. બાકી સરકારની નીતિ રીતિ કે બીજી કોઈ પણ બાબત હોય એમાં ઘણી જગ્યાએ ટીકા કરવા જેવું હોય અને સરકારનું ધ્યાન દોરવા જેવું હોય, સુધારો કરવા જેવું હોય, એ તો હું કહેતો રહીશ. હા, એ તો મારો સ્વભાવ છે અને અમારા લોહીના સંસ્કાર છે કે અન્યાય અને ખોટું કે નકામું બિલકુલ નહીં ચલાવી લેવાનું અંતિમ સમય સુધી. એ અમારી સિસ્ટમ હંમેશ માટે રહેશે. ઓકે, ઓમ શાંતિ.